હા, હાલો, પહોંચી ગયા છીએ અત્યારે આપણે. હા, લાવે સાવી, લાય જલ્દી લાય. તું અહીંયા ગુડાને સાની મિનીનો પહેલા ત્યાં ફલાણું ઠેકાણું કરે. હાલ તો પેલા ફ્રેશ થઈ જઈ, નાઈ નાખી, પછી ખાવા જવાનું, પછી મળીએ. હાલો તાન. હાલો, બધા નીકળવા તૈયાર થઈ ગયા છે અત્યારે. તો ચેક આઉટ કરી નાખ્યું છે, હવે જાય છે ખાવા જમવા કે જુનાગઢ. હાલો તો આપણે અત્યારે નીકળી જઈએ. હાલો, એ નીકળો બહાર બધા. હા, હાલો, ખાલી કરો ભાઈ. હાલો તો આપણે અત્યારે નીકળી ગયા છીએ હોટલ ગોતવા. હા ભાઈ વાહ, પાણી જોતું એકવાર. ઉપર. હા, બહારથી ઉપરકોટનો કિલ્લો આવો જ દેખાય.
શું નામ છે એલા? રાજાનું શું નામ હતું?
રાજા. હાલો, આપણે આવી ગયા છીએ અત્યારે હોટલમાં જમવા, હોનેસ્ટમાં. હાલો, અત્યારે મેન્યુની વાટે છીએ આપણે.
જરૂર પડે તો મગાવવાનું. આગળ ભાવ ભાવ બધું એમાં.
લઈને આવે. સુવિધા સારી આપે ને, એસી એસી બેસી.
આપણે આવી ગયા છીએ ઓનેસ્ટ હોટલમાં જમવા. અત્યારે વાગ્યા છે 12:30, 12:30 જેવું શું
બે.
ઓહો, અત્યારે 2 જેવું વાગ્યું છે. અત્યારે બધું સલાડ તો આવી ગયો, મગાવ્યો, ઓર્ડર આપ્યો છે, હજી વાર છે. તો હલે આ બધું પાછું આવે તને વાત હવે. ખાવાનું આવી ગયું છે આપણે. રોટલી તો મગાવી હતી પણ પૂરી થઈ ગઈ છે. અત્યારે રોટલી માટે બેઠા છે. એક મગાવેલું છે પનીર પનીર
ભુરજી મસાલા.
પનીર ટીકા, એક પનીર ટીકા છે, એક પનીર ભુરજી છે, બીજી સાસ મગાવેલી છે, પછી જે છે એ સલાડ છે.
મને એમ લાગે પનીરનું
અત્યારે સપાટીની વાટે છીએ ભાઈ, બધા બેઠા છે. મને લાગે છે આજે 5-6 હજારનું બિલ થાય.
अच्छा, ठीक है।
બધી અમારે ગામડાની પડતા છે ભાઈ. હાલો ભાઈ, સ્વીટ આવી ગયું છે, ગુલાબ જાંબુ. और મહેશભાઈ મગાવેલા છે સ્વીટ. બિલ મગાવ્યું છે, બિલ આવે પછી જોઈએ.
હા, બિલ આવે ગરમ છે. ભૂખ્યા હે બધા.
હાલો, ખાઈ લો ગુલાબ જાંબુ.
એટલું આવ્યું હોત ને એટલે એ વયું જાય.
હાલો ભાઈ, બિલ આવી ગયું છે અત્યારે.
તો પછી આને છે ને એક ચમચી નો જાય.
કેટલું છે? 2785 રૂપિયા છે.
રોહિત્યા, આવું ને આવું એમાં.
હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો, બિલ પે કરો. હાલો, જમીન વૈયા છે અત્યારે. અત્યારે જવાનું છે વીરપુર. હવે અહીંયા હું છે નથી ખબર, શું છે અહીંયા વીરપુર, શું છે?
મને નથી ખબર, હવે જાય પછી ખબર પડે હવે શું છે હું નહીં.
જાડેજા આપણે ક્યાં છે એલા? છે ક્યાં?
તારે આપણે આ ઓડી તૂટી ગયેલી છે જો.
એક્સિડન્ટ થયેલું છે.
હા.
હાલો, અત્યારે આપણે નીકળી ગયા વીરપુર.
એ જમી ગયો.
ભાઈ નથી થતું, મારે ઓપરેટ આવી જાય. હા, તો આપણે નીકળી ગયા અત્યારે વીરપુર. વીરપુરથી પછી ઘરે જવાનું છે. અત્યારે વીરપુર જવાનું છે. અત્યારે વરસાદ ચાલુ છે અમારે અહીંયા.
વીરપુર હાઈવે. હા, નાળું છે. હોય છે, ડિવાઈડરમાં ન હોય જાય. ઓહ, પાણી તો ઘણું પાણી આવેલું છે તો. હાલો તો અત્યારે વીરપુર પહોંચી જઈએ અત્યારે. હાલો તો આપણે આવી ગયા છીએ અત્યારે વીરપુરની બજારમાં. જલારામ બાપા જઈએ છીએ. કયું કેટલું છે આ હાલવાનું?
થોડું ઘણું છે. જો એમાં મોટી બજાર લાગે.
મોટી બજાર જ લાગે. બધા કહે છે અહીંયા બધું બજાર વખણાય એમ. વીરપુર. હાલો આપણે દર્શન કરીને આવ્યા છીએ અત્યારે. તો રમકડા લે છે માર્કેટમાં.
રમકડા લેવા જોઈએ ને, છોકરા તો ન લેવા જોઈએ.
છે.
છોકરા તો રમકડા.
છે.
હા.
છે. હા, લઈ લે લઈ લે.
મોટો ઢીંગલો લઈ લો, ઢીંગલી લઈ લો. આ મોટર તો દેખાય.
કઈ મોટર? હા, લેવી તો કોમેન્ટ કરજો ભાઈ. ગીવ અવે કરવાની છે, ગીવ અવેમાં કરવાની, ગીવ અવે.
સસ્તા ભાવ મળી રહે.
તારે શું લેવાનું? તે શું લીધું?
હવે તો હાલો જાવ.
પૂછવાનું આપ્યું છે. ઓલા ચિરાગિયાને બેનને ન આપ્યું. ઝુમરનું શું છે આ?
800 જોડી આવશે, ઓલી બાજુ 1000.
કલરમાં સહી.
આ બધા 800 જોડી.
1000ની જોડી છે, બે આવે.
બીજું કાંઈ હારે આવે કે ઝુમર એકલા જ કે હજાર?
આવા બે પીસ આવે 800.
તારે શું લેવાનું છે?
તો પણ ઓલું લઈ લે ને. આ ઓલું શું છે રસોડાનું?
મેળ ના આવતો કઈ મૈયા ને એવું છે. હાલો આમ કાંઈક આગળ આવી થોડા તો વધુ જાણવા મળશે. ઓલા કે એમ વૈખાણમાં આવે.
ઓલા શોકેસ દેખાડજો.
હા, દાદાની મોજ જો.
એટલે ઓલી સાયકલ લઈ લેવાની છે.
આપણે હોલ્ડ કર્યો છે અત્યારે બાપા સીતારામ હોટલમાં, રાજકોટ ભાવનગર હાઈવે ઉપર. ચા પાણી પીધા છે અત્યારે. હવે નીકળીશું ધીરે ધીરે. 125 કિલોમીટર જેવું છે હજી, 125 કિલોમીટર જેવું છે. રેડી છે ને? હે ને?
બગાડી તો એમ.
ના ના, રેડી. હાલો.
હા.
હાલો, નીકળશું અત્યારે. અત્યારે વાગ્યા છે 7 વાગ્યા છે. 10 વાગ્યા કોઈને પહોંચી જાવું, 10 વાગે પહોંચી જાવું. હાલો, ધીરે ધીરે નીકળી. બે થાના બુશ મેં જ દીધા છે. ડ્રાઇવિંગ આપણે કરીએ એટલે ઉતારવાનું બહુ મેળ આવશે નહીં. જ્યાં ઊભા રહેવું ત્યાં થોડું થોડું લેવું, જ્યાં દેખાડવાનું છે ત્યાં દેખાડશું, બરોબર? હાલો તો અત્યારે નીકળીએ હવે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।